નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો N 24 Gujarati. તો નજર કરીશું આજના મહત્વના સમાચાર પર. જંબુસરના ફેશન પ્રેમીઓ માટે ખુશખબર, ગેલેક્સી ફેશનમાં આવ્યું લેટેસ્ટ કલેક્શન. જો તમે પણ લેટેસ્ટ સ્ટાઇલ અને ક્વોલિટી કપડાના શોખીન હોવ તો હવે તમારે ક્યાંય દૂર જવાની જરૂર નથી. જંબુસરમાં દૂધવાળા શોપિંગ સેન્ટરમાં આવેલી ગેલેક્સી ફેશન હવે મેન્સવેર માટેનું ફેવરિટ ડેસ્ટિનેશન બની ગયું છે. ફારૂકભાઈની આ જાણીતી શોપમાં જેન્ટ્સ માટે દરેક પ્રકારની વેરાયટી એક જ છત નીચે ઉપલબ્ધ છે. પ્રીમિયમ પેન્ટ શર્ટ અને trendy jeans, comfort wear, T shirt, track suit અને sports T shirt, branded perfume, nighty અને અંડરગાર્મેન્ટ્સની વિશાળ રેન્જ. ગેલેક્સી ફેશન, દૂધવાળા શોપિંગ સેન્ટર, પટેલ બેટરીની સામે, કાવી રિંગ રોડ, એસટી ડેપો પાસે, જંબુસર. કોન્ટેક્ટ નંબર ફારૂકભાઈ, 9974165046. એકવાર ચોક્કસ મુલાકાત લો અને મેળવો તમારી પસંદગીનું બેસ્ટ ફેશન કલેક્શન. ધૂળેટી અને હોળી અને રમઝાનને લઈને સ્પેશિયલ ઓફર.
અમારી દુકાન ગેલેક્સી ફેશન છે. અમારી દુકાન રિંગ રોડ પર છે, કાવી રિંગ રોડ પર, દૂધવાલા કોમ્પ્લેક્સની અંદર. અમારી ત્યાં તમને jeans, T shirt, half boy, full boy, અમારી ત્યાં ટ્રેક તમને મળી જશે, પરફ્યુમ મળી જશે, અંડરગાર્મેન્ટની અંદર, જેન્ટ્સની અંદર બધી વસ્તુ મળી જશે, પર્સ મળશે, બેલ્ટ મળી જશે. તો તમે અમારી દુકાનની અંદર વિઝિટ કરો, તમને દરેક વસ્તુ વ્યાજબી ભાવે મળી જશે. ગેલેક્સી ફેશન, જંબુસર.